6 જાન્યુઆરીએ રાજીનામું આપશે અથવા રાજીનામું લેવાશે. ફરી એકવાર પટેલ સમાજ નેતા મોટા ધડાકા. હાર્દિક પટેલ સોશિયલ મીડિયા પર ટ્રોલ, વીડિયો વાયરલ થયો હાર્દિકભાઈ પટેલનો અને પછી સોશિયલ મીડિયા પર થયા ટ્રોલ. ગેનીબેન ઠાકોર દારૂબંધી વિશે ઉઠાવ્યો સવાલ. શંકરસિંહ વાઘેલા ફરી એકવાર મેદાનમાં. બધા જ સમાચારો પર નજર કરીએ પહેલા તમે અમારી ચેનલ પર નવા હો તો ખાસ મિત્રો આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી રાજનીતિના તમામ સમાચારની પળે પળની અપડેટ આપને મળતી રહે. પેશ કરીએ આજના સૌથી મોટા અને સૌથી મહત્વના પ્રથમ અગત્યના સમાચાર. શંકરસિંહ વાઘેલા બાપુએ ગુજરાતના આ પર્યટન સ્થળો પરથી દારૂબંધી હટાવવાની કરી માંગ. ફરી એકવાર દારૂબંધી ગુજરાત સરકારના હટાવવાના નિર્ણય પર શંકરસિંહ વાઘેલા મેદાને. ગાંધીનગર હાલમાં જ ગુજરાત સરકાર દ્વારા ગિફ્ટ સિટી ગાંધીનગર ખાતે દારૂબંધીની છૂટ આપવામાં આવી છે એવી ચર્ચાઓ બાદ ફરી એકવાર ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી શંકરસિંહ વાઘેલા પત્રકાર દરમિયાન કરી સરકારના નિર્ણયને આવકાર્યો છે અને શંકરસિંહ વાઘેલાએ ગિફ્ટ સિટીના દારૂબંધીની છૂટ માટે રાજ્ય સરકારને અભિનંદન પાઠવ્યા હતા. ત્યારબાદ શંકરસિંહ વાઘેલાએ એ પણ કહ્યું કે સ્ટેચ્યુ ઓફ યુનિટી કચ્છ ધોરેલામાં પણ દારૂબંધી હટાવવી જોઈએ. દારૂબંધી હટાવવાની શંકરસિંહ વાઘેલાએ કરી માંગ. પેશ કરીએ બીજા આજના સૌથી મોટા સમાચાર. કોંગ્રેસના ધારાસભ્ય અને વાવના ધારાસભ્ય ગેનીબેન ઠાકોરે કહ્યું કે કોઈ દારૂ પીને ક્રાઇમ કરશે તો કહેશે કે અમે તો ગિફ્ટ સિટીમાં પીધો છે. ફરી એકવાર ગેનીબેન ઠાકોર રાજ્ય સરકાર નશાબંધી અને અબકારી વિભાગ દ્વારા ગાંધીનગર ગિફ્ટ સિટીમાં કામ કરતા કર્મચારીઓ અને અધિકારીઓ તેમજ ગિફ્ટ સિટીની આધુનિક રીતે મુલાકાત આવતા મુલાકાત લીકરના સેવનની મુક્તિ આપવામાં આવી છે. ત્યારે રાજ્ય સરકારના આ નિર્ણયને વાવના ધારાસભ્ય ગેનીબેન ઠાકોર સખ્ત શબ્દોમાં વખોડી કાઢ્યો. ગેનીબેન ઠાકોરે કહ્યું કે એક વિડીયોના માધ્યમથી ગેનીબેન ઠાકોરે જણાવ્યું, દારૂડિયાઓને હવે માઉન્ટ આબુ સુધી જવાની જરૂર નહીં પડે. કોઈ દારૂ પીને ક્રાઇમ કરશે તો કહેશે કે ગિફ્ટ સિટીમાં દારૂ પીધો છે તેવા નિવેદન પર ફરી એકવાર ખળભળાટ. ગેનીબેન ઠાકોર આવું બોલ્યા વિડીયોના માધ્યમથી. પેશ કરીએ બીજા આજના સૌથી મોટા સમાચાર. હાર્દિક પટેલ સોશિયલ મીડિયા પર વીડિયો વાયરલ કર્યો. વીડિયો વાયરલ કર્યા બાદ ફ્રેન્ડ્સ તેમને કમેન્ટ સેક્શનમાં ટ્રોલ કર્યા. હાર્દિક પટેલને કહ્યું કે સરદારના વંશજ હતા તો પહેલા સરદારના નારાથી ચાલતા, સરદારના નારાથી લાખો જનતાને ભેગી કરતા, લાખો પટેલોને ભેગા કરતા, ફરી એકવાર એવી જ રીતે લાખો પટેલોને ભેગા કરી અને પાટીદાર સમાજના બધા લોકોને ભેગા કરી અને સ્ટેડિયમનું નામ જે બદલાયું છે તેને પાછું પાટીદાર સમાજના અને સરદાર પટેલના નામ પર કરો તો માનીએ તેવું હાર્દિક પટેલને ફ્રેન્ડ્સો અને લોકોએ કહ્યું. ગેરકાયદે ટોલ નાકાના વિવાદ વચ્ચે જયરામ પટેલનું રાજીનામું 6 જાન્યુઆરીએ 2024ના 6 જાન્યુઆરીએ રાજીનામું આપશે જયરામ પટેલ અથવા રાજીનામું લેવામાં આવશે તેવી અટકળોએ જોર પકડ્યું. ગેરકાયદે ટોલનાકા મુદ્દે જયરામ પટેલના દીકરા અમરસિંહ પટેલ સામે થઈ છે ફરિયાદ. તો આ અંગેના ફરી એકવાર અનેકો સવાલો ઊભા થઈ રહ્યા છે અને આ વચ્ચે જયરામ પટેલનું રાજી.